વિશ્વ હિન્દુ પરિષદ વલસાડ જિલ્લા દ્વારા આજરોજ તારીખ 3 ઓગસ્ટને રવિવારના રોજ સ્વાધ્યાય મંડળ પારડી ખાતે સવારે 10 વાગ્યે જિલ્લા વ્યાપક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદની અખિલ ભારતીય કેન્દ્રીય બેઠક મહારાષ્ટ્રના જલગાંવ ખાતે 2 દિવસ રહી. દક્ષિણ ગુજરાત પ્રાંત બેઠક વડોદરાના કાયાવરોહણ ખાતે થઈ હતી અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના તમામ 21 જિલ્લામાં બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લાની કિલ્લા પારડી સ્વાધ્યાય મંડળ ખાતે આજ રોજ બેઠક યોજાઈ. બેઠકની શરૂઆત આચાર પદ્ધતિથી કરવામાં આવી. દીપ પ્રાગટ્ય, ઓમકાર, એકાત્મકતા મંત્ર, વિજય મહામંત્ર કરી જિલ્લા મંત્રી રાકેશભાઈ રાણા દ્વારા અધિકારી પરિચય અને પ્રસ્તાવનાથી બેઠકની શરૂઆત કરવામાં આવી. આ બેઠકનો મુખ્ય હેતુ છેલ્લા 6 માસની કાર્યવિધિ, ગતિવિધિ, કેન્દ્રીય વૃત્ત અને આવનારા કાર્યક્રમો, જેમાં સરકારી મંદિરોની સ્વતંત્રતા, ધર્માંતરણ, લવ જેહાદ, ગૌરક્ષા સેવા, નૈતિક શિક્ષણ મૂલ્ય, પંચ પરાવર્તન, સામાજિક સમરસતા તથા પરિષદ સ્થાપના દિવસ, અખંડ ભારત સંકલ્પ દિવસ, રક્ષાબંધન જેવા કાર્યક્રમો પર યોજના બનાવવામાં આવી. ગ્રામ્ય સ્થળ સુધી નાના મોટા કાર્યક્રમો કરી સમાજ સાથે સમરસતાના ભાવ સાથે સમાજને જોડી હિન્દુ સમાજને સંગઠિત કરવાની તથા ભારતીય સંસ્કૃતિ પરંપરા જળવાઈ રહે, વિવિધતામાં એકતા, ગર્વથી કહીએ આપણે હિન્દુ છીએ, આ ભાવ સાથે સમાજ નિર્માણ થાય અને પરસ્પર આત્મીયતા વધે અને સંગઠન કાર્યને જન જન સુધી વિવિધ સંગઠનના આયામોના કાર્ય પહોંચે તે પ્રમાણેનું આજની બેઠકમાં દક્ષિણ ગુજરાત પ્રાંત મંત્રી શ્રી માનનીય રાજેશભાઈ રાણા દ્વારા માર્ગદર્શન રહ્યું. કાર્યક્રમ અનુલક્ષી માહિતી વિભાગ મંત્રી અમિતભાઈ પટેલ દ્વારા કાર્યકર્તા ગુણ વ્યવહાર અને નિયુક્તિ પરાવર્તન, સંગઠન મંત્રી ધાકલભાઈ ઝાંઝર દ્વારા નવી નિમણૂક પ્રાંત કોષાધ્યક્ષ જીનેશભાઈ નહાર દ્વારા કરવામાં આવી, જેમાં જિલ્લા અધ્યક્ષ તરીકે શ્રી ઓમપ્રકાશ શર્માજી ઉદ્યોગપતિ, જિલ્લા સહમંત્રી નિલેશભાઈ પટેલ, ગૌરક્ષા ગૌસંવર્ધન સંયોજક તરીકે ઇન્દલભાઈ પાંડે, વિભાગ વિશેષ સંપર્ક પ્રમુખ તરીકે પિયુષભાઈ શાહ, ઉપાધ્યક્ષ તરીકે વલ્લભભાઈ રાવત, સત્સંગ સંયોજક તરીકે અમિતભાઈ લાડ, બજરંગ દળ સહસંયોજક તરીકે આકાશભાઈ ગુજ્જર, વલસાડ પ્રખંડ મંત્રી ગૌરવભાઈ રાઠોડ, પારડી પ્રખંડ સહસંયોજક નિકનભાઈ માહ્યાવંશી, અર્ચક પુરોહિત, મઠ મંદિર સંયોજક મયુરભાઈ વખારિયા, સહ સંયોજક સંજયભાઈ પટેલ, સહમંત્રી પિયુષભાઈ પટેલ, સેલવાસ પ્રખંડ અધ્યક્ષ તરીકે આલોકભાઈ શર્મા, જિજ્ઞેશભાઈ આહિર, ઉપાધ્યક્ષ તરીકે પૃથ્વીભાઈ પ્રજાપતિ, મંત્રી તરીકેની સૌ અધિકારી દ્વારા ઓમના ઉચ્ચાર કરી સર્વસંમતિથી વધાવી લીધા હતા. ત્યારબાદ સૌ નવનિમણૂક કાર્યકર્તાઓને ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લાના 10 પ્રખંડોથી અને જિલ્લા સમિતિ મળી 78 કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં પ્રાંત વિભાગ અધિકારી તથા જિલ્લાના ઉપાધ્યક્ષ નરેન્દ્રભાઈ પાયક, જિલ્લા સંયોજક સમીપભાઈ સુર્વે, કોષાધ્યક્ષ શૈલેષભાઈ પટેલ, સેવાના ભૂપેનભાઈ પટેલ, ધર્મ પ્રસારના જયંતિભાઈ ટંડેલ, ધર્માચાર્યના ગુરુજી પરેશભાઈ જાની, વિભાગના શંકરભાઈ મહાકાલ, ત્રિલોકનાથ યાદવ ઉપસ્થિત રહ્યા. બેઠકનું સંચાલન જિલ્લા મંત્રી રાકેશભાઈ રાણા દ્વારા કરવામાં આવ્યું. બેઠક સમાપન બાદ સૌ સાથે ભોજન ગ્રહણ કરી બેઠક પૂર્ણ કરવામાં આવી.
જિગ્નેશભાઈ આહિરને પધારવા વિનંતી છે.
રાકેશભાઈ, આજે વિશ્વ હિન્દુ પરિષદની વલસાડ જિલ્લાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં શું નિર્ણયો લેવામાં આવ્યા?
જે રીતે વિશ્વ હિન્દુ પરિષદની કેન્દ્રીય બેઠક અને ત્યારબાદ પ્રાંત બેઠક થાય છે અને ત્યારબાદ એ જિલ્લા બેઠક વિસ્તૃત કરવામાં આવે છે. તો હાલમાં જ કેન્દ્રીય બેઠક થઈ ગઈ માલેગાંવમાં અને અજલગાંવમાં અને ત્યારબાદ કાયાવરોહણ વડોદરા ખાતે પ્રાંત બેઠક બી થઈ હતી. તેના સંદર્ભમાં આજે વલસાડ જિલ્લાની બેઠક આયોજન કરવામાં આવી હતી, જેમાં દસે દસ પ્રખંડના કાર્યકર્તા અધિકારીઓ ઉપસ્થિત હતા અને આગામી કાર્યક્રમો જે કેન્દ્ર લેવલ પર જે યોજનાઓ બની છે તેનું વિસ્તૃત ચર્ચા જિલ્લા પ્રખંડ બેઠકમાં કરવામાં આવી અને આ કાર્ય પદ્ધતિને અને કાર્યક્રમોને ખંડ સુધી, ગામ સુધી કઈ રીતે લઈ જઈ શકીએ અને દરેક ગામમાં અને મંડળ સ્તર પર આ કાર્યક્રમો થાય અને વધુમાં વધુ સમાજના લોકો વિશ્વ હિન્દુ પરિષદના આયામો અને સંગઠન સાથે જોડાય અને રાષ્ટ્રહિતમાં અને ધર્મના કાર્યમાં આગળ વધે એ હેતુથી આજની બેઠક રાખવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાત પ્રાંતના મંત્રી શ્રી રાજેશભાઈ રાણાનું વિશેષ માર્ગદર્શન રહ્યું હતું. તેમજ પ્રાંતના કોષાધ્યક્ષ દિનેશભાઈ નહાર, વિભાગ મંત્રી અમિતભાઈ પટેલ, સંગઠન મંત્રી દાખલભાઈ ઝાંઝર તેમજ આજની બેઠકમાં નવનિયુક્ત કરવામાં આવી હતી, જેમાં પ્રાંત બેઠકમાં જે અમારા વિશ્વ હિન્દુ પરિષદ વલસાડ જિલ્લાના અધ્યક્ષ તરીકે માન્ય ઓમપ્રકાશ શર્માજીનું ચયન કરવામાં આવ્યું હતું સર્વસંમતિથી. તેમજ વિવિધ આયામો અને જવાબદારીઓ આજરોજ ઘોષણા કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે પ્રખંડ સ્તર પર પણ અને ખંડ સ્તર પર પણ સંગઠનનું પરાવર્તન, જવાબદારીઓ ફેરબદલ કરવામાં આવતી હોય છે, તે મુજબ આગળ પણ થશે. અને આવનારા દિવસોમાં યોજના બની છે જે કાર્યક્રમો અખંડ ભારત સંકલ્પ દિવસ તેમજ સ્થાપના દિવસના કાર્યક્રમો, રક્ષાબંધન એવા વિષયોને લઈને કાર્યક્રમો દરેક સ્તર પર થશે, એ રીતની આજની યોજના બનાવવામાં આવી છે. જે રીતે કેન્દ્રમાં પણ નક્કી કરવામાં આવ્યું છે કે મંદિર મુક્તિનો વિષય હાલમાં આવ્યો છે, તો દરેક જિલ્લા લેવલ પર, આખા ભારત સ્તર પર વિશ્વ હિન્દુ પરિષદ આગામી દિવસોમાં સૂચના બને એ પ્રમાણે મંદિરને મુક્ત કરાવવા માટેનું આંદોલન પણ વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી ટૂંક સમયમાં આવશે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ઘણા મોટા મંદિરો હિન્દુ સમાજના જે સરકારના અધીન છે અને અમે વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે કે એ સરકારના અધીન નીકળી અને ટ્રસ્ટ બનાવવામાં આવે. એના માટે આવનારા દિવસોમાં એનું પણ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આ કાર્યક્રમો આવશે.
મંદિરોમાં ગૌશાળાની વાત કરવામાં આવી છે કે મુદ્દો છે કે દરેક મંદિરોમાં ગૌશાળા હોય શકે, તે વિશે શું કહેવું છે તમારું?
જી, વિશ્વ હિન્દુ પરિષદનો સંકલ્પ જ છે ગૌ ગંગા. તો હિન્દુ સમાજની લાગણી ગૌ માતા સાથે જોડાયેલી છે. ગૌને પ્રાણી નથી માનતા, પરંતુ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગૌ માટેની વિશેષતા એટલી છે કે આપણે સૌ જાણીએ છીએ, ગૌ માતા ઓક્સિજન આપે છે, ઓક્સિજન લે છે અને ઓક્સિજન આપે છે, અને એમનું દૂધ જે નાના બાળકોથી લઈને વડીલો સુધી પોષણ છે. આજે સમાજને જાગૃતતા નથી, એના કારણે ગૌવંશ હત્યા થઈ રહી છે. તો ગુરુકુલો અને મંદિરોમાં વિશ્વ હિન્દુ પરિષદ એવું અભિયાન ચલાવી રહ્યું છે કે ગુરુકુલ અને મંદિરોમાં ગૌશાળાનું પણ સાથે સાથે આયોજન કરવામાં આવે, એના ઉપર પણ યોજના બની રહી છે.